લોકસભા ઉમેદવારનો સતત પ્રચાર. કતારગામ વિસ્તારમાં મુકેશ દલાલે રેલી કરી. ધારાસભ્ય વિનુ મોરડિયા પ્રચારમાં જોડાયા. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ બાઇક રેલીમાં જોડાયા. અંતિમ ઘડી સુધી પ્રચાર કરવાની મુકેશ દલાલની વાત છે અને તે જ વાતને અનુસંધાન તેઓ સતત પ્રચાર કરી રહ્યા છે, મહેનત કરી રહ્યા છે, જીતના દાવાઓ કરતા જોવા મળી રહ્યા છે.
ભાજપના ઉમેદવાર મુકેશ દલાલનો ચૂંટણી પ્રચાર જોરશોરથી ચાલી રહ્યો છે. સીધા તમે દ્રશ્ય જોઈ શકો છો કે કતારગામ વિધાનસભાની અંદર જે છે આ ચૂંટણી પ્રચાર કરાઈ રહ્યો છે અને ખાસ કરીને કતારગામ વિધાનસભાના ધારાસભ્ય વિનુ મોરડિયા એમની સાથે છે ને ડોર ટુ ડોર જે રીતના જે છે આ પ્રચાર શરૂ કરવામાં આવ્યો છે, કેમ્પેન લોકો દ્વારા સ્વાગત કરવામાં આવી રહ્યું છે ને અને ખાસ કરીને આજે ફોર્મ ખેંચવાનો આખરી પણ દિવસ છે ને એની વચ્ચે જે રીતના સુરત લોકસભા પરથી કોંગ્રેસના ઉમેદવારની ટિકિટ પણ રદ થઈ છે. શું કહેશો મુકેશભાઈ કે પ્રચાર જોરશોરથી છે, એક તરફ કોંગ્રેસના ઉમેદવારની ટિકિટ રદ થઈ, આજે ક્યાંક સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે કે 5 અપક્ષના ઉમેદવારે ફોર્મ પણ પરત ખેંચ્યા છે.
કોઈ પણ સ્થિતિ હોય, હંમેશા ભારતીય જનતા પાર્ટી જ્યારે ચૂંટણીના મેદાનમાં ઉતરતી હોય છે ત્યારે પૂરી તૈયારી સાથે ઉતરતી હોય છે. 7 તારીખે જ્યારે મતદાન કરાવવાનું છે તો તે પૂર્વે જે ભારતીય જનતા પાર્ટીની એના કાર્યકર્તાઓની જે જે રીતે તૈયારી હોય છે તે તૈયારી આપ જોઈ રહ્યા છો.
શું કહેશો ખાસ કરીને જે રીતના કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ રદ થયું હતું અને કઈ રીતના તમે હવે હાલ પ્રચારને જોઈ રહ્યા છો?
ક્રિકેટની ભાષામાં વાત કરું તો ટીમ મેનેજમેન્ટની જવાબદારી છે કે જે ફિટ ખેલાડી હોય એને ટીમમાં મેદાનમાં ઉતારે. આપ જોઈ શકો છો કે ભારતીય જનતા પાર્ટીની જે ટીમ છે તે કેટલી ફિટ છે, એની તૈયારીઓ કેવી છે, કેટલી છે. બાકી હરીફ ઉમેદવાર વિશે વ્યક્તિગત મારે કશું કહેવું નથી, પણ કોંગ્રેસ વિશે તમે જોઈ શકો છો કે એની તૈયારીઓ કેવી છે.
ટીમની વાત કરી રહ્યા છો, કોંગ્રેસના ઉમેદવારની વિકેટ કોઈ પાડી હશે?
એટલે હિટ વિકેટ થઈ જાય છે, સેલ્ફ આઉટ છે. પોતે ફિટ નહીં હોય, કોંગ્રેસ પાર્ટી ફિટ નહીં હોય તો એ સ્વાભાવિક છે કે હિટ વિકેટ થઈ જાય.
જી, કહેશો કે હાલ કઈ રીતના પ્રચાર કરી રહ્યા છો, લોકોનો પ્રતિસાદ મળી રહ્યો છે?
આપ જોઈ શકો છો કે લોકોનો પ્રતિસાદ જબરજસ્ત છે. Very good. બેન, 7 તારીખે મતદાન કરજો અને કરાવજો નરેન્દ્રભાઈ મોદી સાહેબની. આપ જોઈ શકો છો કે કેવો લોકોનો પ્રતિસાદ છે. નરેન્દ્રભાઈ મોદી સાહેબના કામ પર જબરજસ્ત પ્રતિસાદ મળી રહ્યો છે અને લોકો 7 તારીખની ચૂંટણી માટે મતદાન કરવાને ઠનગની રહ્યા છે.
મુકેશભાઈ, જે રીતના અપક્ષના અને ખાસ કરીને અલગ અલગ રાજકીય પાર્ટીના જે ઉમેદવારો છે ને ખાસ કરીને એમના 5 લોકોએ ઉમેદવારી પરત ખેંચી છે, આવી રીતના જાણવા મળી રહ્યું છે.
ભારતીય જનતા પાર્ટી જ્યારે મેદાનમાં ઉતરતી હોય છે ચૂંટણી તૈયારી માટે ત્યારે હરીફ કોણ છે, હરીફ કેટલા એટલે ગણતી નથી રહેતી. એ એના દ્વારા જેટલી પણ બેસ્ટ તૈયારી હોય તે બેસ્ટ એફર્ટ મૂકીને બેસ્ટ માર્જિનથી જીતવાનો પ્રયત્ન કરતી હોય છે.
કેટલી માર્જિન હશે?
2019 કરતાં ખૂબ મોટા માર્જિનથી ભારતીય જનતા પાર્ટી જીતશે.
એક સવાલ છે કે જે રીતના હવે ત્રણ જ ઉમેદવાર બચ્યા છે તમારી સામે અપક્ષના, શું આ ત્રણ પણ સામ સુધીમાં પરત ખરી જાય કે મુકેશભાઈ બિનહરીફાઈ જીતી શકે?
ચૂંટણીમાં અમારું લક્ષ્ય અર્જુનની જેમ માત્ર પક્ષીની આંખ છે. અમારું લક્ષ્ય માત્ર ને માત્ર 7 તારીખ છે અને 7 તારીખે મહત્તમ મતદાન કરાવીને ભારતીય જનતા પાર્ટીને મહત્તમ લીડ કેવી રીતે મળે તેની તૈયારીમાં અમે લોકો સૌ જોડાઈ ગયા છે.
જો ઉમેદવારો તમારી સામે નહીં રહેશે તો બિન ઉમેદવારો જો તમારી પાસે કોઈ નહીં બચશે તો કઈ રીતના બિનહરીફાઈ તો થશે જ મુકેશભાઈ?
આવી કાલ્પનિક સ્થિતિ વિશે જ્યારે સમય હશે ત્યારે જવાબ આપીશું.
બિલકુલ ચોક્કસ કે આ હતા મુકેશભાઈ દલાલ કે જે રીતના પોતાના મત વિસ્તાર જે છે ત્યાં રીતના પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, લોકો દ્વારા તેમનું સન્માન કરવામાં આવી રહ્યું છે અને ખાસ કરીને જે રીતના જે કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુમારની ટિકિટ રદ થઈ છે ને ટિકિટ થયા બાદ પણ જે રીતના જે છે ભાજપના ઉમેદવાર મુકેશ દલાલનો પ્રચાર યથાવત જોવા મળી રહ્યો છે ને જે રીતના ખાસ કરીને જે અપક્ષને અને ખાસ કરીને અલગ અલગ પાર્ટીના જે રીતના 8 ઉમેદવારો જે છે તે હાલ જે છે અને તે પૈકી જાણવા મળી રહ્યું છે કે 5 લોકોએ પણ ફોર્મ પરત ખેંચી લીધા છે અને 3 લોકો જે છે હાલ જે છે મેદાને છે, પરંતુ સાંજ સુધીમાં પિક્ચર પણ એ ક્લિયર થઈ જશે કે મુકેશ દલાલની સામે કોઈ ઉમેદવાર ટકશે કે નહીં. કેમેરામેન વિજયભાઈ સાને સાથે પ્રશાંત ડિવરે, ઝી મીડિયા, સુરત.